હું ડૉક્ટર રમેશ બી અગ્રવાલ, પ્રમુખ શ્રી, નવસારી medical association, Navsari Indian medical એસોસિએશનની બ્રાન્ચ છે. આજ રોજ આખા ભારતમાં કોલકાતા મર્ડર કેસ વિશે અમે લોકોએ આખો દિવસ દવાખાના, ઓપીડી બંધ રાખવાનું નક્કી કર્યું છે. તે અનુસંધાને આજે નવસારીના તમામ દવાખાના, ઓપીડીઓ બંધ રહેશે. આજે દેશભરમાં તબીબો ઉપર હુમલાઓ કે મર્ડર કે રેપની ઘટનાઓ વધી રહી છે, તો આ બાબતે સરકારે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. દરેક ડૉક્ટર કર્મીઓને અને એમના સ્ટાફને સુરક્ષા આપવી જોઈએ અને આવા કેસનું ભવિષ્યમાં પુનરાવર્તન ન થાય તેની ખાસ તકેદારી રાખવી જોઈએ એવું મારું માનવું છે.